હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે તુવેરની દાળ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં બે સરગવાની સિંગ લીધેલી છે, કાચી જ લીધેલી છે. મેં અહીંયા છાલનો ભાગ કાઢી લીધો છે. એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, બાફેલું બટેકું લીધેલું છે અહીંયા, એક મોરું મરચું, કોથમરી, એક કપ તુવેરની દાળ તેલવાળી આવે છે તે મેં લીધેલી છે અહીંયા, જરૂર અનુસાર પાણી. મસાલામાં આપણે એક ચમચી હળદર, બે ચમચી કશ્મીરી મરચું, એક ટીસ્પૂન ગરમ મસાલો, હિંગ, બે ચમચી ધાણા જીરું, આદુ મરચાં અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું. તો સૌપ્રથમ દાળને આપણે ધોઈ લેશું. તો આપણે દાળને ત્રણ વખત ધોઈ લીધી છે. તો સૌપ્રથમ આપણે દાળ એડ કરશું. ત્યારબાદ પાણી એડ કરશું. હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને હિંગ એડ કરશું. ત્યારબાદ મરચાં એડ કરશું. તો આપણે આમાં ત્રણ વિસલ લઈ લઈશું. જ્યાં સુધી આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે અહીંયા વઘાર કરી લેશું. વઘાર માટે મેં મોટા ચાર ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ ડુંગળી એડ કરશું. જે લોકો ડુંગળી ન ખાતા હોય તે લોકો આમાં મીઠો લીમડો અને રાઈ જીરાનો વઘાર કરી શકે છે. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. એમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. જે લોકોને કમરના દુખાવા, પગનો દુખાવો અને સાંધાનો દુખાવો થાય છે તેના માટે આ સરગવો ખૂબ જ ફાયદો કરે છે. તેમજ વેટ લોસમાં પણ આપણે સરગવાનો યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે ટમેટા એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે સરગવો એડ કરી દઈશું. સરગવાને મેં બેથી ત્રણ વખત ધોઈ લીધું છે. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું. અહીંયા તમે સરગવો બાફીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે મસાલામાં સરગવાને ચડવા દેવાથી શાક એકદમ સરસ બને છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. દાળમાં પણ આપણે મીઠું એડ કરેલું છે. ત્યારબાદ ગરમ મસાલો એડ કરશું. તો આપણે થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. તો આપણે મસાલો પાકી ગયો છે ને તેલ છૂટું પડી ગયું છે, તો આપણે આમાં પાણી એડ કરી દઈશું સરગવાને પાકવા માટે. તો આપણે એક કપ જેટલું પાણી એડ કરેલું છે. તો આપણે સરગવાને પાકવા દેશું, ત્યારબાદ દાળ એડ કરીશું. જરૂર લાગશે તો પાણી એડ કરશું. મીડિયમ ગેસ ઉપર આપણે પાકવા દેશું. બટેકા તો આપણે બાફેલા જ લીધેલા છે. તો આપણે પાંચ મિનિટ જેવું થયું છે, સરગવાને જોઈ લેશું. તો આપણે સરગવો પાકી ગયો છે, તો એમાં આપણે દાળ એડ કરી દઈશું. દાળ પણ આપણી બફાઈ ગઈ છે અને મેં એને હાથની મદદથી ઘૂંટી લીધી છે.
ત્યારબાદ બટેકા એડ કરી દઈશું. બટેકા ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ અડધો ગ્લાસ પાણી એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરી દઈશું. બે મિનિટ આપણે આને ઉકળવા દેશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી તુવેરની દાળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.